અરવલ્લી જિલ્લાના વાંદીયોલ ગામના સરપંચે જિલ્લા પ્રશાસન સામે મોરચો માંડ્યો છે. આંગણવાડીઓની સમસ્યા, બસ સ્ટેશન, ચેકડેમના પાણી સહિતના વિકાસના કામોની ઉણપ હોવાના કારણે સરપંચે પ્રશાસન સામે મોરચો માંડેલો જોવા મળી રહ્યા છે. વાંદીયોલ ગામના સરપંચે ગ્રામજનો સાથે વિકાસના કામો કરવા માટે ભિલોડા તાલુકા પંચાયત સુધી પદયાત્રા કાઢી હતી. અનેક રજૂઆતો કરવા છતાં અધિકારીઓ કે નેતાઓ અમારું સાંભળતા નથી એવું સરપંચનું કહેવું છે અને વિકાસના કામોની માંગ ન સ્વીકારવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર સુધી આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
આજે વાંદીયોલ ગ્રુપ ગ્રામ પંચાયતથી અમે ભિલોડા તાલુકા પંચાયત કચેરી ખાતે પદયાત્રા કરી આવેદનપત્ર આપવા જઈએ છીએ. અમારા પડતર પ્રશ્નો આંગણવાડી હોય, મેસો ડેમમાંથી નદીમાં પાણી છોડવાની વાત હોય, બેરોજગાર યુવાનોને જીઆઈડીસીમાં રોજગારી આપવાની વાત હોય, નાના બાળકો અભ્યાસ કરવા જતા હોય એમના માટે ડામર રોડની વાત હોય, વાંઘાઓ ઉપર મોટા ગરનાળાવાળા પુલ બનાવવાની વાત હોય, નદીમાં વર્ષો પહેલાં બનાવેલા ચેકડેમો તૂટી ગયા હોય એની વાત હોય, એવા જ અમારા ઘણા બધા પ્રશ્નો છે. ખાસ અંગભૂત યોજના હેઠળ જે ગ્રાન્ટ ફળવાતી હોય છે એ ગ્રાન્ટની વાત હોય, યા તો ભૌતિક સુવિધાઓ માટે જે પણ કોઈ જરૂરિયાત હોય ગામના લોકોના, વિસ્તારના લોકોના. અને બીજું અમારા વાંદીયોલ પંચાયત આગળ, આ વાંદીયોલ આગળ એક બસ સ્ટેન્ડની માગણી છે, એ સ્ટેન્ડની માગણી હોય, જેવી ઘણી બધી માગણીઓ અમે લેખિતમાં પણ અગાઉ વર્ષોથી આપતા આવીએ છીએ અને આપીએ છીએ. પણ અમારી આ રજૂઆતો ક્યાંક ને ક્યાંક ઉપલા લેવલે પહોંચે છે કે નથી પહોંચતી એ પણ અમને ધ્યાન ઉપર નથી રહેતું ને કોઈ કહેવા પણ નથી આવતું. એટલે અમે આજે ગાંધી ચિંધ્યા માર્ગે પદયાત્રા કરી અને માનનીય મુખ્યમંત્રી સાહેબને આવેદન પાઠવવાના પાઠવવાના છીએ તાલુકા વિકાસ અધિકારી ભિલોડા દ્વારા.
મારા ગામની અંદર વ્યવસ્થાના નામે શૂન્ય ને શૂન્ય જ છે, જેવા કે રોડ પણ નથી અને ગામમાં બસની વ્યવસ્થા પણ નથી. છેલ્લા આઝાદીના આટલા વર્ષો વીતી ગયા છતાં અમારા ગામની અંદર નહીં તો બસ સ્ટોપેજ આપેલું અથવા તો નહીં તો અમારા ગામની અંદર બસ આવતી. અને ગામમાં ચાર આંગણવાડીઓ નોન યુઝમાં છેલ્લા બે વર્ષથી ભાડાના મકાનમાં રહી રહી છે. જીવના જોખમે રસ્તાઓ પર છોકરા ચોમાસાના ટાઈમે નદી કિનારે આવે છે, એમનો ડામર રોડની માંગ સ્વીકારાતી નથી. અમે રજૂઆતો કરી કરીને થાકી ચૂક્યા છે. ગામજનો પણ તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર કચેરી સાહેબ સુધી પણ અમે લેખિત રજૂઆતો કરી ચૂક્યા છે. અમે આ રેલીની આજે પચીસ કિલોમીટરની યાત્રા વાંદીયોલ ગ્રુપ ગ્રામ પંચાયતથી લઈ અને ભિલોડા તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીની કચેરી આગળ ધરણા ધરીશું. અગર આજે પણ અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર જવા મજબૂર થઈશું. જે સરકાર અમારી નોંધ લે અને અમારા કામની અગર ધ્યાન આપે તો અમે આ પગલું ભરીશું નહીં.
મિતેશ પરમાર સાથે bureau report, today Gujarati news.